જે મિત્રો આપણી સાથે જોડાય છે ને, એક મિત્રો વિનંતી એ કે કોમેન્ટ બોક્સમાં જણાવજો મારો અવાજ બરોબર સંભળાય છે ને, કારણ કે હમણાં આપણે મળ્યા હતા પરંતુ અવાજ બરાબર સંભળાતો નહોતો, એટલે વળી પાછા આપણે ફરીથી ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ઉપર મળીએ છીએ. મિત્રો, ખાસ આજે હળવદ સહિત મોરબી જિલ્લામાં જે છે હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદી છાંટા, વરસાદી ઝાપટું જે છે મિત્રો એ વરસ્યું છે. જે સમલી છે તેની સાથે કડિયાણા છે, સુંદરગઢ છે, સુંદરી ભવાની છે, આ બાજુના જે કંઈ ગામો છે ત્યાં તો વરસાદી ઝાપટું વરસ્યું છે. હળવદની વાત કરીએ મિત્રો તો હળવદમાં વરસાદી કમોસમી વરસાદી જે છે એ છાંટા જે છે મિત્રો એ છાંટા વરસ્યા છે, એટલે આમ એવા ખાસ કહી ન શકાય, પરંતુ છાંટા જે છે મિત્રો એ આવ્યા છે હળવદમાં. તેની સાથે રણ વિસ્તારના જે કંઈ ગામો કે બાજુ છે મિત્રો તો એ બાજુ ધૂળની જે ડમરીઓ છે ડમરીઓ ઉડી હતી અને ત્યાર પછી વરસાદી જે છે એ છાંટા પણ પડ્યા છે. સુંદરગઢને એ બાજુના તો મિત્રો વિડીયો આવ્યા હતા, તો એ બાજુ તો ખરેખર ચોમાસું જામી ગયું હોય તેવી રીતના જે છે એ વરસાદી આ કમોસમી જે વરસાદ જે છે એનું ઝાપટું ત્યાં આગળ વરસ્યું છે. આ કમોસમી વરસાદ વરસવાના કારણે જે છે મિત્રો એ જેને તલનું આગોતરું ઉનાળા તલનું વાવેતર જેને કર્યું હોય તો એને પણ નુકસાની. તેની સાથે અત્યારે વરિયાળી અને એરંડાને જે કંઈ ખેડૂત મિત્રો કાઢી રહ્યા છે ને ખેતરમાં પીડ્યા છે ને ઘણાને કાઢવાના ને બાકી છે મિત્રો, તો પછી એ જો પલળશે તો પછી એમાં પણ ખેડૂતોને આમ તો ભાવ તો યોગ્ય કંઈ છે નહીં, મળતા નથી. આપણે દરરોજ યાર્ડમાં એમાં ખેડૂતો સાથે પણ વાત કરતા હોય છે કે જે અત્યારે જે કંઈ ભાવ છે મિત્રો તે ભાવ ખેડૂતોને પોસાય એવો છે નહીં, એરંડાનો કે જીરુનો કે પછી વરિયાળીનો ને એનો. તો પછી હવે જે ખેડૂતો અત્યારે કાપણી કરીને ખેતરમાં પડ્યા હોય ને ઘણાને હલરને બાકી હોય ને કાઢવાના બાકી હોય ને જો આ કમોસમી વરસાદ વધુ પડતો વરસે કે વધુ પડતા છાંટાને પડે તો એમાં પણ નુકસાની થવાની છે, એના પણ યોગ્ય કંઈ ભાવ મળવાના છે નહીં. તેની સાથે મહત્ત્વની મિત્રો વાત એ એક પણ કરીએ કે હળવદ માર્કેટ યાર્ડ દ્વારા હમણાં એક મેસેજથી હળવદ માર્કેટ યાર્ડ સાથે જે કંઈ ખેડૂતો જોડાયેલા છે, હળવદ ઉપરાંત આજુબાજુના તાલુકાના જે ખેડૂતો છે તો એમને પણ એક અપીલ કરી છે કે વાતાવરણમાં જ્યાં સુધી સુધારો ન આવે ત્યાં સુધી ખેડૂત મિત્રો એ વિવિધ જણસીઓ વેચવા માટે માર્કેટ યાર્ડમાં જે આવે છે તો બને ત્યાં સુધી ટાળવું, અને જો ખેડૂત મિત્રો જે આવે છે તે ઢાંકવાની એની વ્યવસ્થા સાથે આવે. કારણ કે અત્યારે મિત્રો આપણને તમને મને બધાને ખબર છે દરરોજ આપણે જે છે અપડેટ પણ માર્કેટ યાર્ડના આપતા હોય છે કે 30,000 પ્લસ જે છે એ વરિયાળીની આવક નોંધાઈ રહી છે, જીરાની પણ એટલી આવક નોંધાઈ રહી છે, તેની સાથે એરંડાની પણ એટલી આવક છે, તેની સાથે બીજા પરચુરણ જે કંઈ ધાણા અને એ તો જે છે રાઈની એની બધી પણ જે આવક છે એ આ પણ આવક આવી રહી છે. જોકે સૌથી વધુ વરિયાળી, એરંડા અને જીરાની જે આવક છે એ આવક અત્યારે આવી રહી છે. એટલે ખાસ ખેડૂત મિત્રોને પણ જે છે એ અપીલ કરવામાં આવી છે કે વાતાવરણમાં સુધારો ન થાય ત્યાં સુધી માર્કેટ યાર્ડમાં વિવિધ જણસો વેચવા જે ખેડૂતો આવે છે તેને ટાળવું અને જે કંઈ ખેડૂતો જો આવે છે તો પછી એને ઢાંકવાની એની વ્યવસ્થા સાથે આવવું. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. દરેક મિત્રોને પણ એક વિનંતી કે તમારા ગામમાં, તમારા તાલુકામાં, તમારા વિસ્તારમાં ક્યાં કેવો કમોસમી વરસાદ જે છે મિત્રો એ વરસ્યો છે એ ખાસ તમે મિત્રો કોમેન્ટમાં જણાવજો, આપણે એ પણ મિત્રો જોઈએ. હળવદમાં જે છે મિત્રો એ ખાલી છાંટા આવ્યા હતા, બાકીના જે કંઈ ગ્રામ્ય વિસ્તાર છે તો એ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી બરાબરનું જે ઝાપટું છે મિત્રો એ ઝાપટું પડ્યું હતું. કે દરેક મિત્રોને એક વિનંતી કે જે આપણી સાથે જોડાય છે તો એ કોમેન્ટ બોક્સમાં ખાસ મિત્રો એ જણાવજો કે આજે આમ તો હવામાન વિભાગની આગાહી હતી ને ગઈકાલે જ કચ્છ ભુજમાં ત્યાં આગળ પણ કમોસમી વરસાદ છે મિત્રો એ વરસાદ વરસ્યો હતો. અને આજે જે છે મિત્રો એ આપણા મોરબી જિલ્લાના એ ઘણા બધા ગામોને છે મિત્રો તો ત્યાં આગળ પણ કમોસમી વરસાદ જે છે એ પડ્યો છે, કમોસમી ઝાપટું જે છે એ પડ્યું છે. હળવદમાં તમે જુઓ છો મિત્રો કે આવી રીતના ખાલી જમીન જે છે મિત્રો એ પલરી જાય એવો છાંટા જે છે મિત્રો એ છાંટા પડ્યા હતા. હાલ અત્યારે વરી પાછું વાદળ જે છે એ તમે જુઓ છો ચોખ્ખું છે અત્યારે તો, પરંતુ હમણાં છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં જે છે મિત્રો એ પલટો આવ્યો હતો. નરાડીમાં પણ ઝાપટું છે નવઘણભાઈ ઠાકોર કહી રહ્યા છે. એટલે જે મિત્રો આપણી સાથે જોડાય એને એક વિનંતી, કોમેન્ટ બોક્સમાં લખજો તમારા ગામમાં, તમારા તાલુકામાં, તમારા વિસ્તારમાં ક્યાં કેવો કમોસમી જે વરસાદ છે મિત્રો એ વરસાદ પડ્યો છે. રાતાભેરમાં જોરદાર પડ્યો વરસાદ પોણી કલાક. રાજભા રાજપૂત જે છે મિત્રો એ કહી રહ્યા છે કે રાતાભેરમાં પણ જોરદાર જે ઝાપટું છે એ ઝાપટું પડ્યું હતું. કંકાવટીમાં છાંટા પડ્યા છે, હસમુખભાઈ કણજરિયા કહી રહ્યા છે. કારણ કે રણકાંઠાના એ બાજુ કંકાવટી બાજુ તો ડમરી પણ ઉડી છે, કારણ કે પહેલાં ડમરી ઉડીને ત્યાર પછી જે છે આ છાંટા પડ્યા. હવે જો કે વાદળ ચોખ્ખું થઈ ગયું છે.